હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી, બધા મિત્રોને રામ રામ અને સ્વાગત છે તમારું બધાનું આપણા નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? આમ તો મજામાં જ હશે. અને આપણે અત્યારે આવતા રહ્યા છીએ આપણી વાડીએ અને અત્યારે તમને જે નીચે ડિસ્પ્લેમાં દેખાતું હોય છે તો વાડીએ આવીને જે આપણે કામગીરી કરવાની છે તો થોડુંક થંબનેલમાં જોઈને થોડુંક ખબર તો પડી જાય છે, જે લોકોએ કર્યું છે એને તો ખબર જ હશે અને ઓર્ગેનિક કરતા હોય ને આ વસ્તુ વાપરતા હોય એને ખબર પડી જાય. બાકી જે લોકો નવા છે અને ઓર્ગેનિકમાં પણ નવા છે અને જે લોકો કેમિકલ કરતા હોય એને તો આ વસ્તુની ખબર ન હોય. તો અત્યારે જો આપણે લાડ બધા કેળા આવી ગયા છે, ફ્રૂટ આવી ગયું છે, બરાબર. તો અત્યારે આપણે એનું શું કહેવાય સુધારવાનું કામ ચાલુ છે. તો આપણે શું કરવાનું છે, કઈ રીતનું આ બધું વસ્તુ બનાવવાનું છે અને આ બધું વસ્તુ શું ઉપયોગમાં આવે એ આપણે શું કહેવાય આગળ વ્લોગમાં બતાવશું. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ચેનલમાં નવા હોય તો સરસ મજાની સબસ્ક્રાઈબ કરી નાખજો, બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી દેજો અને બીજા મિત્રોને વીડિયો શેર કરી દેજો એટલે એને પણ કંઈક માહિતી કામમાં આવે, બરાબર. અને લાઇક કરવાનું ભૂલતા નહીં, તમે પાછા જોતા જોતા લાઇક કરવાનું ભૂલી જાઓ છો, બરાબર. તો સરસ મજાની એક લાઇક કરી નાખજો. તો ચાલો આપણે વિડીયોમાં આગળ વધીએ અને કઈ રીતનું આ બધું વસ્તુ ઓલું કરવાનું છે તમને બતાવું. તો શરૂઆતથી તમને બતાવતો જાય કે હું હું આમાં નાખવાનું છે, કઈ રીતનું લેવાનું છે. તો અત્યારે તો ખાલી તમને બતાવી દઉં કે આપણે શું શું વસ્તુ સામગ્રી લીધી છે, બાકી પાછળથી તમને માપ બતાવી દે કેટલી કેટલી વસ્તુ લેવાની, કઈ રીતનો યુઝ કરવાનો, સંપૂર્ણ માહિતી તમને બતાવો. તો ચાલો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. તો અત્યારે જો આપણે લાડ બધા કેળા જો હાવ કેરેટને મોઢે જો કેળા લીધા છે, તો અત્યારે આ છે કેળા અને પેલે બાજુ જો આપણે ગોળ લીધો છે અને એક પાંચસો લીટરનો પાણીનો ટાંકો લીધો છે. તો ચાલો આપણે નાખવાની શરૂઆત કરી દઈએ. અને જો અત્યારે નૈના છે કેળાના શું કહેવાય સુધારે છે, એના બે ભાગ કરવા પડે, બરાબર. તો આ રીતના વચ્ચેથી ખાલી કાપી નાખવાના, બાકી બીજું બધું વસ્તુ નાખી દેવાનું. જે આ શું કહેવાય કેળાના કાતરા હોય એ કાઢી નાખવાના, બાકી કેળું આખું નાખવાનું હોય પણ એમને શું છે બે કટકા કરી નાખો એટલે ગળવામાં સારું રહે, બરાબર. તો હાલો આપણે ફટાફટ નાખી રાખીએ. હાલો ભીમજીભાઈ, તો જો આપણી પાસે શું કહેવાય બેરલ ઘણા હતા પણ ટાંકો નહોતો, તો આજે આપણી પાસે ટાંકો પણ લઈ આવ્યા છે. પાંચસો લીટરનો ટાંકો છે અને જો એમાં આ બધી સામગ્રી આપણે નાખવાની છે. થોડીક અહીંયા શું છે છાયાની વ્યવસ્થા છે એટલે અહીંયા છાયા રાખીએ એટલે થોડુંક સારું રહે. તો પહેલાં આમાં થોડુંક આપણે પાણી ભરી દીધું છે અડધું, ને અત્યારે આ બધી વસ્તુ આપણે મટીરિયલ નાખીએ છીએ. તો ચાલો ફટાફટ નાખીને પછી આગળ તમને બતાવો એટલે વ્લોગ બહુ આપણો લાંબો ન થાય. તો મિત્રો આપણે કેળા નખાઈ ગયા છે. હવે આપણે શું કહેવાય ગોળનો ડબ્બો આપણે લાવીને અહીં રાખી દીધો છે, બરાબર. થોડોક અત્યારે ચોમાસામાં ઉપર થોડુંક કારણ કે રસી થાય તો સહેજ ઉપર જ ખાલી ઓલું છે, તો આપણે ગોળને પણ પહેલાં કંઈક વાસણમાં કાઢવું પડશે, કારણ કે ગોળનો ડબ્બો હશે આખો ઓલો હોય તો વાસણમાં કાઢી લઈએ, પછી વ્લોગ આપણે કન્ટિન્યુ કરીએ. આખે આખો આપણે જે પચીસ છવ્વીસ કિલોનો ડબ્બો આવે એ છે ગોળનો, દેશી ગોળ. એટલે દેશી ગોળમાં થોડુંક વધારે ઓલું રહે રસીનું પ્રમાણ, દવાવાળો હોય એમાં થોડુંક ઓછું રહે. તો ચાલો ફટાફટ કાઢીને આવીએ, પછી તમને વ્લોગ કન્ટિન્યુ કરું. અત્યારે ગોળ નાખવાની પ્રક્રિયા ચાલુ છે. થોડુંક આપણે શું કે દ્રાવણ કરતા જાય એટલે થોડુંક નાખવાનું સારું રહે, એટલે થોડું થોડું આપણે પાણી. ચાલો મિત્રો, તો અત્યારે છે ને આપણે જે મટીરિયલ નાખવાની કામગીરી છે ને એ પૂર્ણ થઈ ગઈ છે, બરાબર. તો જો આ રીતનું અત્યારે મટીરિયલ નાખ્યું છે, પાંચસો લીટરનો આપણે ટાંકો લીધો છે, બરાબર. તો થોડુંક હજી આમાં મટીરિયલ ઓછું છે, બરાબર. તો એ કાલમાં આવી જશે, તો આપણે કાલથી બધું કમ્પ્લીટ આ શું કે સંપૂર્ણ પાંચસો લીટર ભરીને મૂકી દેવાનું છે. તો ચાલો આપણે આગળની માહિતીનું કામગીરી પૂર્ણ કરીએ. તો અત્યારે તો જો આને પાછું શું છે એરટાઈટ બેગ કરવાનું હોય એટલે જો આ પ્લાસ્ટિક લઈ લીધું છે, ફરતી કરી વીંટવીને પછી આપણે શું કે ઢાંકણું મારી દઈએ એટલે એમાંથી શું કે હવા અવર જવર ન થઈ શકે, બરાબર. તો સરસ મજાનું આપણે કાગળ મારી દઈએ પહેલાં, પછી આગળની માહિતી આપણે આપીએ. તો મિત્રો, અત્યારે જે આપણે બધું મટીરિયલ પડ્યું છે અને અત્યારે જે મટીરિયલ બનાવ્યું છે એની બાજુમાં ઊભી ગયા છે અને ખાસ કરીને આ વસ્તુ છે હું તો એ વસ્તુ તમે ઘણા સમયથી રાહ જોશો ને એટલો બ્લોગ જોઈ લીધો છે, બરાબર. આપણે કહી દઈએ કે એ જૈવ રસાયણ છે અને જૈવ રસાયણ છે ને ત્રણ પ્રકારના હોય છે. એક છે મીઠું, મીઠું એટલે આપણી ભાષામાં કહીએ તો ગળ્યું, બીજું છે ખાટું અને ત્રીજું છે કડવું. ત્રણ જાતના જૈવ રસાયણ હોય છે. અને મીઠા જૈવ રસાયણની વાત કરીએ તો પછી માપ ત્રણે ત્રણનો સેમ જ છે. અત્યારે આપણે જે મીઠું જૈવ રસાયણ બનાવ્યું છે, બરાબર, એની વાત કરીએ તો મીઠા જૈવ રસાયણમાં કોઈ પણ ગળા, કોઈ પણ ફ્રૂટ હોય, કેળા છે, સફરજન છે, પપૈયા છે, એવા કોઈ પણ જાતના જે શું કહે મીઠા હોય ફળ, એવા મીઠા ફળ આપણે લેવાના છે. અને માપની વાત કરીએ તો આપણે અત્યારે પાંચસો લીટરનું માપ કર્યું છે, બરાબર. બાકી પદ્ધતિ પ્રમાણે જોઈએ તો એકસો પચાસ લીટર પાણી, એકસો પચાસ લીટર પાણી લેવાનું છે અને એની સાથે પચાસ કિલો ફળ લેવાના છે, કોઈ પણ ગળા ફળ, બરાબર. તો એકસો પચાસ લીટર પાણી, દોઢસો લીટર પાણી, પચાસ કિલો ફળ અને એમાં સોળ કિલો ગળ નાખવાનો છે, બરાબર. આ એનો માપ છે. અને અત્યારે હું બેરલ બનાવું છું તો બેરલમાં આપણે પાંચ મણ એટલે સો કિલો ફળ લીધા છે. પાંચ મણ એટલે સો કિલો ફળ અને એક ગળનો ડબ્બો અને બાકીનું બધું પાણી, બરાબર. તો આ રીતનું આપણે ઘરના વાલા પ્રમાણે બનાવટ કરી છે. અને આને નેવું દિવસ માટે, ત્રણ મહિના માટે, એટલે કે નેવું દિવસ માટે એર ટાઈટ બેગ, એટલે મતલબમાં ઢાંકણું દઈને એની અંદર એર હવા અવર જવર ન થઈ શકે એ રીતના અમને રાખી દેવાનું છે અને વ્યવસ્થિત જગ્યાએ રાખી દેવાનું, એટલે કોઈ જાતનું નડતર ન થાય અને છાંયા હોય તો થોડુંક સારું રહે, થોડીક એની પણ ટકાવારી રહે, બરાબર. તો આ રીતનું આખું એની બનાવટની છે. અને પાંચસો લીટરની મેં પણ કહી દીધી, તમારે કદાચ મીઠું બનાવવું તોય ઠીક છે, ખાટું બનાવવું તોય ઠીક છે અને કડવું બનાવવું તોય ઠીક છે. ત્રણેયનું માપ છે એ સેમ જ રહેશે, બરાબર. જેને ખાટું બનાવવું છે એને ખાટા ફળ, કેરી છે, પછી લીંબુ છે, એવા કોઈ પણ જાતના ખાટા ફળ લઈ શકો, બરાબર. કડવું બનાવવું હોય તો કડવામાં તો ઘણી ઔષધિ એવી છે કે એના પાંદાય તમે લઈ શકો, લીંબોળી છે, ઘણા એવી વસ્તુ છે તે લઈ શકો, બરાબર. તો એ કડવું બને છે. બાકી એ ન મળે તો તમને આપણે શું કહેવાય બીલી બીલા આવે છે બીલીપત્રના, એ પણ હાલે છે, બરાબર. તો જેવું જેવું બનાવવું એ પ્રમાણે કરવાનું હોય. અને હવે આનું આપણે આગળ ઉપયોગની વાત કરીએ તો આ છે ને એ સમયથી પહેલાં, ધારો કે આપણે આગળ તમારે ઉત્પાદન લેવું છે, ઘણી વસ્તુ એવી હોય કે આપણે દવા છાંટે કે ભાઈ આને ફાલ નથી આવતો ને વહેલાસર ફાલ આવે એવું કરવું હોય, એના માટે થઈને કોઈ પણ પેસ્ટિસાઇડ દવા વાપરતા હોય એની જગ્યાએ આ ઓર્ગેનિક પદ્ધતિ છે, બરાબર, જેને જૈવ રસાયણ કહેવામાં આવે છે. સમય કરતાં પહેલાં આમાં ફળ આવે છે. બીજી વસ્તુ કે ફળને કે ફૂલને ખરતું અટકાવે છે. તો ચોખ્ખી વાત છે કે ફળને ફૂલને ખરતું અટકાવે એટલે ઉત્પાદન ઓટોમેટિક વધવાનું છે. અને આનું એવું વસ્તુ છે કે એકવાર તમે જમીનમાં આપો તો જમીનમાં સુધારો કરે છે, જમીનને છૂટી પાડે છે અને એમાં બેક્ટેરિયાનો ડેવલપમેન્ટ કરે છે, બરાબર? બેક્ટેરિયા વધારે છે, એટલે એક નહીં પણ અનેક આના ફાયદા છે, બરાબર? આ મીઠા રસાયણની વાત કરીએ છીએ અને આનો યુઝ આપણે ગણીએ તો પ્રતિ લીટર બે એમએલ, એનો મતલબ એવો થાય કે પુસ્તક પ્રમાણે જોઈએ અને પદ્ધતિ પ્રમાણે જોઈએ તો આપણી પાસે આપણે TCBTનું જે શું કે તારાચંદ બેલ જે તકનિક નું આપણે ખેતી થોડી ઘણી મિક્સર ખેતી પહેલાં આપણે એકલી ઓર્ગેનિક કરતા અને અત્યારે આપણે TCBT ખેતી પણ મિક્સ કરીએ છીએ, બરાબર? તો એના માર્ગદર્શન નીચે આપણે થોડું ઘણું પુસ્તિકા છે એમનું પણ માર્ગદર્શન લઈએ છીએ, અમુક ટકા એનો ઉપયોગ કરીએ છીએ અને અમુક ટકા ઘરેલું ઉપચાર પણ કરીએ છીએ, બરાબર? TCBT ખેતી એવું છે કે તમે તાત્કાલિક ન કરી શકો, પણ થોડું ઘણું એનું શું કહેવાય એનો સોલ એપ છે, એમાંથી તમારી બધી વસ્તુ આપણે ખરીદી કરીને જમીન સુધારી કરી શકીએ. અને મેં છે એ ત્રણ વર્ષ પહેલાં શરૂઆત કરી હતી, એટલે મારે અત્યારે બહુ શું કે અમુક વસ્તુ પ્રોડક્ટ લેવી નથી પડતી, પણ ફાયદા અનેક છે આમાં. એમ કરવી છે એના માટે બહુ અઘરું નથી, પણ આમાં તમને બધી વસ્તુ તૈયાર મળી જાય. સોલ એપમાં, TCBTના સોલ એપમાં તમને ટોટલિંગ વસ્તુ પ્રોડક્ટ તૈયાર મળી જાય છે અને એ સંપૂર્ણ ઓર્ગેનિક છે, બરાબર? તો નેનો ટેકનોલોજીથી આ બધી વસ્તુ બનાવેલી છે. અને આના પ્રમાણે આપણે જોઈએ તો પ્રતિ લીટર બે એમએલ એટલે એક પંપમાં આપણે સોળ લીટરનો પંપ આવે, બરાબર? પંદર સોળ લીટરનો, તો એમાં ત્રીસ એમએલ નાખવાનું થાય. એની જગ્યાએ તમે સો એમએલ વાપરો તો એ કાંઈ વાંધો નહીં, પણ બને ત્યાં સુધી ત્રીસ એમએલથી ચાલીસ પચાસ એમએલ સુધી તમે વાપરો તો એ કાંઈ વાંધો નહીં. તો એનો મતલબ એવો થયો કે જે આપણે શું કે પેસ્ટિસાઇડ દવા લઈએ છીએ એમાં પણ એટલો માપ નથી આવતો, બોલો તો આ કેટલું આ શું કહેવાય આપણા માટે ફાયદાકારક થઈ જાય. અને જો તમારે પિયતમાં આપવું હોય તો આમાંથી દસ લીટર જૈવ રસાયણ કાઢી લેવાનું અને એને બસો લીટરના બેરલમાં નાખી દેવાનું, એને એને ઘોળી અને તમે આપી શકો, બરાબર? તો એ એનો માપ છે, બરાબર? આખો એક એકરનો માપ છે, તો આ રીતનું પણ એને આપી શકો. તો જમીનને છૂટી પણ પાડે છે અને એનું શું કહેવાય ઉત્પાદનને એ કોઈ સીમાંત બારું આવે છે એમ કહીએ તો હાલે, બરાબર? કારણ કે મેં જે તલમાં આપણે તલનો બ્લોગ બનાવ્યો હતો ને તલમાં માહિતી આપી હતી એ જ વસ્તુ છે જૈવ રસાયણ. ત્યારે આપણી પાસે તૈયાર નહોતું, આપણા મિત્ર પાસે તૈયાર હતું, એની પાસે તે લઈ આવીને આપણે ઉપયોગ કર્યો અને એનો સારો એવું આપણે રિઝલ્ટ મેળવ્યું છે, બરાબર? આ રીતનું આપણે જૈવ રસાયણનો અને ઘણી જાતના એવા ઓલું છે, તો જે જે પણ હું ઉપયોગ કરતો જાય એ પ્રમાણે તમને બનાવતો હતો. અત્યારે આપણે બનાવ્યું છે, બરાબર? હવે આને શું કહેવાય નેવું દિવસ માટે સંપૂર્ણ જે મટીરિયલ નાખવાનું છે નાખી, આખું ભરી બેરલ, બાકીનું બીજું બધું પાણી નાખીને ભરી અને કમ્પ્લીટ મૂકી દેવાનું છે. અને એકવીસ દિવસ પછી ખોલી સરસ હલાવી એમાં જે ગેસ થાય છે એ ગેસ કાઢી નાખવાનો, પછી એને નેવું દિવસ સુધી બોલાવવાનું નથી, ટોટલ નેવું દિવસ, બરાબર? નેવું દિવસ પછી તમે ગમે ત્યારે આનો ઉપયોગ કરી શકો અને આ ક્યારે પણ બગડતું નથી. વર્ષ બે વર્ષ તમે રાખી શકો એને કોઈ જાતનું કંઈ થતું નથી, પણ એટલું વસ્તુ તો રહેતું નથી, કારણ કે આપણે ઉપયોગ કરવો એટલે ઉપયોગમાં આવી જ જાય છે, બરાબર? આ રીતનું જૈવ રસાયણ આખી તકનીક હતી અને આ રીતનો આનો ઉપયોગ હોય છે.
કોઈને ન સમજાય ને અમને અંદર કોમેન્ટ કરીને કહેજો, જરૂરથી હું તમને માર્ગદર્શન આપા. તો અત્યારથી જ આપણે થોડું થોડું થોડુંક તોય લેટ મારે થઈ ગયું છે, ફળ નતા મળ્યા એના હિસાબે મોડું થઈ ગયું છે. સિઝન પ્રમાણે તમને જેવા ફળ મળતા હોય એ પ્રમાણે તમે નાખી શકો, બરાબર. તો આ રીતનું માહિતી હતી, કાંઈ તમને શંકા લાગતી હોય ને કંઈ જરૂર પડતી હોય ને મને જરૂર કરી કહેજો. જે લોકો TCBT ખેતી કરે છે એ લોકોને તો આની સંપૂર્ણ માહિતી છે, પણ જે લોકો ખાલી ઓર્ગેનિક કરે છે એને ઘણા લોકોને ખબર નથી હોતી. તો આ રીતનું પણ કંઈક ઓલું થઈ શકે, બરાબર. અને જે ખાટું અને કડવું છે એ આપણે કીટનાશકમાં ને એમાં ઉપયોગ થાય છે, બરાબર. તો એનું પણ આપણે જ્યારે બનાવશું ત્યારે તમને જરૂરથી બતાવશું, અને આનું જ્યારે કમ્પ્લીટ બની જાય ત્યારે હું તમને પાછું બતાવીશ ને એનું રિઝલ્ટ પણ બતાવીશ કે કેવું એનું રિઝલ્ટ આવે. તો બ્લોગ લાંબો ન થાય અને શું કહેવાય, માહિતી તો આપણે સંપૂર્ણ આપી દીધી, છતાંય ક્યાંક માર્ગદર્શન અધૂરું રહેતું હોય એ મને જરૂરથી કોમેન્ટ કરીને કહેજો. આ રીતનું આપણે બધું તૈયારી કરી છે. ઓર્ગેનિકમાં મહેનત થાય, નથી થતી એવું નથી, પણ આમ ઉત્પાદન એટલું મળે છે અને આમાં ખર્ચો બચે છે. આમાં કોઈ બહુ ખર્ચો નથી. આપણે અત્યારે કેળા છે તો એમાં બહુ શું કંઈ પાકેલા કેળા કે કોઈ પણ વસ્તુ પાકેલું ફ્રૂટ છે જે વેસ્ટેજ નાખી દેતા હોય કે હાવ ઓલું થતું હોય એનો ભાવ બહુ એટલો બધો હોય નહીં, બરાબર. તો આ કેળા છે આપણે એક કેરેટ પચાસ રૂપિયાનું કેરેટ આવ્યું અને એ કમસે કમ ચૌદ પંદર કિલા એક ઓલામાં હતા, તો એનો કાંઈ નોર્મલી ભાવ કહેવાય અઢીસો રૂપિયાના ત્રણ ચાર ત્રણ મણ કેળા આવ્યા, બરાબર. તો નોર્મલી વસ્તુ છે, તમે ખાલી એક ડોલી લેવા જાઓ તોય તમારે અત્યારે હજાર પંદરસો રૂપિયાનો એક ડોઝ થાય છે, સારી દવા લેવા જાઓ તોય. તો કાંઈ નોર્મલી વસ્તુ છે, એક ગળનો ડબ્બો નાખવો પડે, પણ આખી સિઝનમાં ડૂકે નહીં. કોઈ પણ તમારો થાળ હોય, કપાસ હોય, માંડવી હોય કે પછી કોઈ શું કહે શાકભાજીના કોઈ પણ છોડ હોય, કોઈ પણ ઓલામાં આપી શકો, એવું નથી કે સીમિત જ છે, ગમે એ થાળ તમારો હોય એમાં આપી શકો, બરાબર. તો આ રીતનું છે, થોડું થોડું કરતા રહો તો સારું છે. ભાઈ આપણો તો ધ્યેય એવો છે કે નથી કંઈ કે આપણે એવું કે ભાઈ આપણે વીડિયો હાલે ને આમાંથી આવક થાય એવું નથી, પણ ક્યાંક ખેડૂતને માર્ગદર્શન મળે ને ક્યાંક ખેડૂતનું સારું થાય ને એમાં આપણે રાજી છીએ, બરાબર. પહેલાં તો ખેડૂત સુખી છે ને તો જ આપણે બધા સુખી છે, ને સંગઠન નથી ને એમાં જ આપણે ક્યાંક ને ક્યાંક છેતરાઈએ છીએ, બરાબર. તો ચાલો આજનો વ્લોગ અહીંયા સુધી જ રાખશું. જે મિત્રો ચેનલમાં ન હોય સબસ્ક્રાઈબ કરી નાખજો, બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો, અને વ્લોગ સારો લાગે તો મિત્રો સરસ મજાની એટલી મહેનત કરીએ છીએ વિડીયોમાં તમને બતાવવાની કોશિશ કરીએ તો સરસ મજાની લાઇક કરી અને બીજા મિત્રોને શેર કરી દેજો, અને કાંઈ એવું લાગતું હોય એના કોમેન્ટ કરજો. ફરી મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.